બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન શ્રી Krishna વિશે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ કૃષ્ણ કઈ રીતે પડ્યું? ભગવાન કૃષ્ણના આ કૃષ્ણ શબ્દનો અર્થ શું થાય છે? આજે એના વિશે આપણે માહિતી મેળવવાની છે. ભગવાન શ્રી Krishna એ વિષ્ણુના અંશા અવતાર છે. ભગવાન શ્રી Krishna વિશે જેટલા પણ લખાયું છે એટલું કોઈ બીજા અવતાર વિશે નહીં લખાયું હોય. ભગવાન શ્રી Krishna વિશે જેટલું ગવાયું છે એટલું બીજા કોઈ અવતાર વિશે નહીં ગવાયું હોય. અને ભગવાન શ્રી Krishna વિશે જેટલી પણ રચનાઓ થઈ છે એટલી કોઈ બીજા અવતાર વિશે નહીં થઈ હોય. કારણ કે ભગવાન Krishna એ પરમ પુરુષ છે, ભગવાન શ્રી Krishna એ પરમ ચેતના છે. શાસ્ત્રો મુજબ જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણએ યુગે યુગે અવતાર ધારણ કર્યો છે. સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ માનવ દેહ તરીકે કૃષ્ણ બની અને અવતાર ધારણ કર્યો અને પૃથ્વી ઉપર વધી રહેલા અધર્મોનો નાશ કરવા માટે અને ફરી પાછો ધર્મનો સંસ્થાપના કરવા માટે ભગવાન કૃષ્ણએ કૃષ્ણ બની અને અવતાર ધારણ કર્યો હતો. અને હવે કળિયુગમાં કલ્કી તરીકે અવતાર ધારણ કરશે. અને એવું કહેવાય છે કે યુગોને પણ ભગવાન કૃષ્ણના અવતાર વિશે રાહ જોવી પડે છે. જુનાગઢના સંત કવિ અને ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત એવા શ્રી નરસિંહ મહેતાએ પોતાના એક પદમાં સુંદર રીતે આલેખન કર્યું છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. આ પદમાં એવું કહ્યું છે કે તમે ભગવાન શ્રી કૃષ્ણને કૃષ્ણ કહીને સંબોધન કરો કે શ્રીહરિ કહીને સંબોધન કરો, પરંતુ કૃષ્ણને તમે બીજા નામે પણ સંબોધન કરો, આ બધું એક જ છે. આ Krishna તો અનંત કોટી છે અને Krishna બધામાં એક જ રૂપે રહેલો છે. ભગવાન શ્રી કૃષ્ણનું જેવું સ્મરણ થાય અને એ સ્મરણની સાથે જ શ્યામ સુંદર, માખણચોર, કનૈયો, ગોવિંદ, ગોપાલ, મુરલીધર, બંસીધર, મનમોહન આવા અસંખ્ય નામોની સરવાણી ભક્તોના હૃદયમાં, મનમાં અને ભક્તોની જીભ ઉપર સરવરવા લાગે છે. ભગવાન શ્રી Krishna વિશે જેટલા સંબોધનો થયા છે એ બધા સંબોધનોમાં શાસ્ત્રની અંદર ભગવાન શ્રી Krishna નામનું સંબોધન સૌથી ઉત્તમ અને વિશેષ પ્રકારનું માનવામાં આવ્યું છે. અને આ સંબોધન શા માટે વિશેષ પ્રકારનું છે આપણે એના વિશે થોડું જાણીએ.
Krishna એ સંસ્કૃત શબ્દ છે અને કૃષ્ણનો સંસ્કૃત પ્રમાણે અર્થ જોઈએ તો એનો અર્થ થાય છે કાળો, અંધકાર ભર્યો, ઘેરો રંગ. Krishna શબ્દની અંદર ત્રણ અક્ષરોનું સંયોજન છે, કૃષ વત્તા હણ વત્તા અ, અને આ ત્રણ શબ્દોના સંયોજનથી Krishna શબ્દ બન્યો છે. અને આનો અર્થ થાય છે કૃષ એટલે કે ઉત્કૃષ્ટ, હણ એટલે કે ઉત્તમ ભક્તિ અને અ એટલે કે આપનાર. અને આ કૃષ્ણનો અર્થ થાય છે ઉત્કૃષ્ટ ઉત્તમ ભક્તિ આપનાર. Krishna એટલે કે આપણા હૃદયમાં, આપણા મનમાં, આપણા તનમાં ઉત્તમ પ્રકારની ભક્તિ જગાવનાર, ઉત્તમ પ્રકારની ભક્તિ આપણે આપનાર. આ છે ભગવાન કૃષ્ણના નામનો અર્થ. શ્રીમદ ભાગવત પુરાણમાં કરેલા વર્ણ અનુસાર ભગવાન શ્રી Krishna જ્યારે બાલ્ય અવસ્થામાં હતા અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણના પાલક પિતાજી નંદરાયજીના ઘરે ભગવાન શ્રી કૃષ્ણના નામકરણનું પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ભગવાન શ્રી કૃષ્ણના આ નામકરણના પ્રસંગનો નામકરણ કરવા માટે મહાન વિદ્વાન અને મહાન આચાર્ય શ્રી ગર્ગાચાર્યજીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. અલૌકિક અને અદ્ભુત દિવ્ય તેજ દેદીપ્યમાન રૂપ ધરાવતા એ બાલ્ય અવસ્થામાં ભગવાન શ્રી કૃષ્ણના નામકરણ સમયે ગર્ગાચાર્યએ કહ્યું હતું કે આ બાળક દિવ્ય બાળક છે અને આ બાળક દરેક યુગે યુગે અવતાર લે છે અને આ બાળક ક્યારેક શ્વેતરંગી, ક્યારેક રક્તરંગી, તો ક્યારેક પીળા રંગનો અવતાર ધારણ કરે છે. અને આ પહેલાના યુગોમાં આ બાળકે શ્વેત રંગ, લાલ રંગ અને પીળા રંગનો અવતાર ધારણ કરી ચૂક્યો છે. અને આ વર્તમાન યુગમાં આ બાળકે Krishna વર્ણ એટલે કે શ્યામ કાળા રંગનો અવતાર ધારણ કર્યો છે. અને આ અનુસાર ગર્ગાચાર્ય એમ કહે છે કે આ Krishna અવતારમાં એણે Krishna રંગનો અવતાર ધારણ કર્યો છે અને એનો રંગ Krishna અને શ્યામ છે, એને કારણે આ બાળકનું નામ Krishna હોવું જોઈએ. અને ગર્ગાચાર્યના જણાવવા અનુસાર એ બાળકનું નામ, એ ભગવાન કૃષ્ણનું નામ Krishna રાખવામાં આવ્યું હતું. સંસ્કૃત ભાષાની અંદર Krishna શબ્દનો અર્થ શ્યામ, કાળો અને ઘેરો રંગ એવો થાય છે, પરંતુ સાથે સાથે બીજો એક પણ અર્થ થાય છે. Krishna શબ્દનો અર્થ બીજો એવો થાય છે કે અતિ આકર્ષક, એટલે કે આકર્ષણ જગાવનાર, બીજાને આકર્ષિત કરનાર.
અને એટલે જ ભગવાન Krishna પ્રત્યે જેને જેને પ્રેમ ઉપજ્યો છે એણે એણે ભગવાન Krishna એ આકર્ષિત કર્યા છે. જે જે ભક્ત ભગવાન Krishna ની ભક્તિમાં તરબોળ થયા છે એને ભગવાન Krishna એ આકર્ષિત કર્યા છે, પોતાના હૃદયમાં સમાવ્યા છે. પછી એ ભક્ત મીરાબાઈ હોય, ભક્ત નરસિંહ મહેતા હોય કે ભક્ત સુરદાસ હોય, આવા બધા ભક્તોને ભગવાન Krishna એ આકર્ષિત કર્યા છે. એટલે જ ભગવાન Krishna નું નામ કૃષ્ણ છે. અને ભગવાનને જેણે જેણે પ્રેમ કર્યા છે, પછી એમાં રાધા હોય, રૂક્ષ્મણી હોય, વૃંદા હોય, ભદ્રા હોય, લલિતા હોય, વિશાખા હોય કે વૃંદાવનની તમામ ગોપીઓ કેમ ના હોય, આ બધાને ભગવાન Krishna એ આકર્ષિત કર્યા છે. એટલે ભગવાન Krishna નું નામ કૃષ્ણ છે. ભગવાનનો રંગ કાળો છે એટલે ભગવાનનું નામ કૃષ્ણ છે. ભગવાન સૌને આકર્ષિત કરે છે ને ભગવાનમાં સૌ આકર્ષિત થાય છે. આને કારણે ભગવાન Krishna નું નામ કૃષ્ણ છે. બાપુ, આ ભગવાન Krishna નો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.